ભાજપ પાસેથી પૈસા લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભાજપમાં જોડાઈ રહ્યા હોવાના આક્ષેપો સાથે ભાજપમાં જોડાયેલા કોર્પોરેટરોને સામાન્ય સભ્ય પદેથી કાઢી મૂકવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં પૂરી મજબૂતીથી ચૂંટણી લડીને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મેળવ્યો છે, ત્યારથી ભાજપના નેતાઓની ઊંઘ પણ ખરાબ થઈ જવા પામી છે. દિવસ રાત ભાજપના નેતાઓ આમ આદમી પાર્ટીને તોડવા માટે સક્રિય બન્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીમાં રહીને ભાજપના ઇશારે પાર્ટી તોડવાનું કામ કરનારા કોર્પોરેટરને પાર્ટીમાંથી હાંકી કાઢવાની મૂકવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ બાબતે હકીકત આવી છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કનુ ગેડિયા અને કોર્પોરેટર રાજેશ મોરડિયાએ ભાજપ દ્વારા કેટલાક કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે અને ભાજપના કહેવા પ્રમાણે પાર્ટીના અન્ય કોર્પોરેટરોને ઉશ્કેરી, લલચાવી, ભ્રમિત તેમજ દબાણ કરીને આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડવાની કોશિશ કરાઈ રહી છે તે જાણકારી મળી હતી. આ જાણકારી બાબતે પાર્ટીના આંતરિક રાહે તપાસ કરાતા તો અન્ય કોર્પોરેટર સાથે વાતચીત કરતા જાણ થઈ હતી. કનુ ગેડિયા અને રાજેશ મોરડિયા દ્વારા ભાજપ પાસેથી કેટલાક કરોડ રૂપિયા મેળવીને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને તોડવાનું કામ કરાયું હોવાનું સાબિત થવા પામ્યું છે.
પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ મીડિયા સાથી મિત્રોનું સ્વાગત છે. જ્યારથી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ એક હિંમત કરીને ચૂંટણી લડી બતાવી, ખૂબ મહેનત કરીને, સંઘર્ષ કરીને ગુજરાતના 40 લાખ લોકોનો વિશ્વાસ જીતી બતાવ્યો, આ સાથે 5 સીટો અને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મેળવી બતાવ્યો, ત્યારથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે. ભાજપને એમ લાગવા માંડ્યું છે કે આજે નહીં તો કાલે ભવિષ્યમાં પણ જો ભાજપને કોઈ ટક્કર આપશે ગુજરાતથી લઈને ભારત આખી કેન્દ્ર સરકાર સુધી, તો એ માત્ર આમ આદમી પાર્ટી હશે. આજે બની શકે કે પાર્ટી નાની હોય, આજે બની શકે કે ધાર્યા પ્રમાણેની સીટો ન આવી હોય, પણ ભાજપને અંદરથી એટલો બધો ડર લાગ્યો છે કે ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટી ભાજપની ચેલેન્જર બનશે, ભાજપને હરાવી બતાવશે, ભાજપને ઘરભેગી કરી બતાવશે. એટલે આમ આદમી પાર્ટીને યેન કેન પ્રકારે ખતમ કરવા માટે, તોડી નાખવા માટે, પાર્ટી પૂરી કરી નાખવા માટેના પ્રયાસો કેન્દ્રથી લઈ અને ગુજરાતથી લઈ અને સુરત કોર્પોરેશન સુધી ચાલી રહ્યા છે. થોડાક દિવસો પહેલાં કેટલાક કોર્પોરેટરોને કેટલાક લાખ રૂપિયા આપી અને ભાજપની અંદર જોડવામાં આવ્યા. આજે ફરીથી પાર્ટીએ કાઢી મૂકેલા એક બે કોર્પોરેટરોને ભાજપે અમુક રૂપિયા આપ્યા અને અમારો આરોપ નથી, હવે તો ઓડિયો વિડીયો વાયરલ થયા છે, બધાના વોટ્સએપમાં આવ્યા છે કે કેટલા રૂપિયા આપવામાં આવ્યા છે અને કેટલા રૂપિયાની ડીલ થઈ છે. ગુજરાતની જનતાએ જે 156 સીટો આપી છે એ 156 કોલેજો બનાવવા માટે, 156 સારી હોસ્પિટલો બનાવવા માટે કે 156 રિસર્ચ સેન્ટરો બનાવવા માટે આપી છે. પાર્ટીઓ તોડી પાડવા માટે કરોડો રૂપિયા ખર્ચવા માટે નથી આપી. બધી ચર્ચા, સંવાદ, તપાસ, ચર્ચા બધું ચાલતું જ હતું.
કોઈ વ્યક્તિ કદાચ ભૂલ કરતો હોય તો આપણે એને સમજાવતા હોઈએ, ઈરાદાપૂર્વક કરતો હોય તો આપણે એને એ રીતે પુરાવા માટે થઈ ચર્ચા કરતા હોઈએ. તો અત્યાર સુધી પાર્ટીના ધ્યાનમાં જે કાંઈ ઘટનાક્રમ આવ્યો હોય તો આંતરિક રીતે પાર્ટી એ બધી ચર્ચા સંવાદમાં હોય જ. પણ મેં કીધું એમ કે જેને હવે પૈસાથી આગળ કશું દેખાતું જ નથી, આંખોની આડા પૈસાના ચશ્મા આવી ગયા હોય, લોભ લાલચથી અંધ બની ગયેલો માણસ હોય, એને તો ઈશ્વરે સુખી નહીં કરી શકે. મેં કીધું એમ આ બધા જ ઘટનાક્રમમાં એટલું જ કહેવાનું છે કે ભાજપ એક માણસ લઈ જશે, બે લઈ જશે તો અમે 200 નવા માણસો આમ આદમી પાર્ટીમાં જોડીશું, પણ આ સંઘર્ષ પૂરો નહીં થાય, ભાજપને હરાવીને રહીશું. આજ સુરતમાં, આજ ગુજરાતમાં રહીશું.
હાલ તો આમ આદમી પાર્ટીના અગાઉ 4 અને ત્યારબાદ 6 અને હવે 2 મળી કુલ 12 જેટલા કોર્પોરેટરો ભાજપમાં જોડાયા છે, જેને લઈને જો હવે આપના કોર્પોરેટરો ભાજપમાં જાય તો ટૂંકમાં સુરત મહાનગરપાલિકામાંથી આપનો વિપક્ષી પદ પણ જઈ શકે છે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.